ચૈતર વસાવાના નિશાન પર મોદી અને ભાજપમાં ભૂકંપ કેમ? ભાજપમાં હડકંપ કેમ મચી ગયો છે? ચૈતર વસાવાએ શું એવા આક્ષેપ કર્યા કે ભારતીય જનતા પક્ષના ભરૂચના સાંસદ લાલ પીળા થઈ ગયા? શું કોઈ ધારાસભ્ય પ્રજાના પૈસા ક્યાં વપરાય છે તેનો હિસાબ માંગે અથવા જાહેર કરે તો ભાજપના નેતાઓને કેમ તકલીફ પડે છે? આમ તો શું છે કે ભાજપના નેતા અને કાર્યકરોને ભાજપના કોઈ બી નેતા ઉપર આક્ષેપ થાય ને કોઈ અસર પડતી નથી, પણ એમના એકમાત્ર લાડીલા નેતા કે જેમના નામ પર એ લોકો સત્તા પર છે, એમના ઉપર જો કોઈ નિશાન તાકે તો ભાજપના નાનામાં નાના કાર્યકરથી લઈને પ્રદેશ અને રાષ્ટ્રીય નેતાઓ બચાવમાં ઉતરી પડે છે, તિલ મિલાઈ જાય. એમને એમ થાય કે હવે એમની લંકા લૂંટાઈ જવાની છે. હવે સવાલ એ આવે છે કે ચૈતર વસાવાએ કયા દસ્તાવેજી પુરાવાઓ જાહેર કરી અને પ્રજાને પૂછ્યું કે પ્રજાના અને ખાસ કરીને આદિવાસી વિસ્તારના વિકાસ માટે ફાળવેલા પૈસા ક્યાં વપરાય છે, અને એમાં એને સાથ આપવાની જગ્યાએ ભરૂચના સંસદ સભ્ય મનસુખ વસાવાએ શા માટે ચૈતર વસાવા પર લાંચનો આક્ષેપ મૂકવો પડ્યો? શું મનસુખભાઈ પોતાની નાવ બચાવે છે કે મોદીના નામે પોતાને બચાવવાની કોશિશ કરે છે? સવાલ એટલો જ છે કે પ્રજાના પૈસા ક્યાં અને કેવી રીતે વાપરવા એ દરેક નાગરિકને જાણવાનો અધિકાર છે અને આ તો ચૂંટાયેલા પ્રતિનિધિ છે. દર્શક મિત્રો, ગુજરાત હોય કે દેશ હોય, પ્રજાના કરના પૈસા માત્ર પ્રજા માટે વપરાય, પ્રજાના પ્રતિનિધિઓના મોહમાયા, એમની ઇમેજ બિલ્ડિંગ, એમના માર્કેટિંગ માટે ના વપરાય. એના ઉપર બેનિફિટ ન્યૂઝનો બહુ ખૂબ જ સ્પષ્ટ મત છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કંઈક એવા દસ્તાવેજ અને એ પણ સંકલન સમિતિમાંથી મેળવેલા દસ્તાવેજ જાહેર કર્યા અને આ જે આંકડા આવ્યા છે એ મને અને તમને બધાને ચોંકાવી દે, કારણ કે આ પ્રજાના પ્રજાના વિકાસ માટે ફાળવેલા પૈસા નવેમ્બર મહિનામાં ડેડિયાપાડામાં યોજાયેલા એક સરકારી કાર્યક્રમમાં વપરાયા છે, જે કાર્યક્રમના મુખ્ય મહેમાન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હતા. અને જે ખર્ચો થયો છે એ કેવા કામ માટે અને કેટલા રૂપિયા ખર્ચ્યા એ તમે ચૈતરભાઈના મુખેથી સાંભળો.
અમારા ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા. વિચાર કરો, એવો તો કેવો પ્રોગ્રામ હશે સાત કરોડ ને ત્યાસી લાખ રૂપિયાની બસો કરવી પડી. એવો તો કેવો કાર્યક્રમ હશે? બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયાના મોબાઈલ ટોયલેટ મંગાવવા પડ્યા. એવો તો કેવો પ્રોગ્રામ હશે કે આઠ કરોડ ને ત્યાં આડત્રીસ લાખ નું સ્ટેજ બનાવવું પડ્યું. એવો તો કેવો કાર્યક્રમ હશે કે સાત કરોડ ને ત્યાસી લાખ નો એ લોકોએ મંડપ બનાવવો પડ્યો. એવો તો કેવો કાર્યક્રમ હશે કે બે કરોડ રૂપિયાનો એમને ડોમ બનાવવો પડ્યો. એવો તો કેવો કાર્યક્રમ હશે કે બે કરોડ ને એકાવન લાખ રૂપિયાનું પાર્કિંગ કરવું પડ્યું. એવો તો કેવો કાર્યક્રમ હશે કે બે કરોડના સમોસા માટે ખર્ચા કરવા પડ્યા. એવો તો કેવો કાર્યક્રમ હશે બે કરોડની ચા પીવડાવી દેવામાં આવી. એવો તો કેવો કાર્યક્રમ હશે કે પચાસ લાખનું પાણી પીવડાવી દેવામાં આવ્યું.
તમને નથી લાગતું કે જ્યારે આપણે એવું કહેતા હોય કે કરના પૈસા ફલાણા વિભાગમાં ફલાણા સમાજના કે ફલાણા વિસ્તારના વિકાસ માટે ફાળવેલા છે તો એ માટે જ વપરાવા જોઈએ? હવે જો ચૈતરભાઈ વસાવાએ સરકારી આંકડા કાઢીને એવું કીધું હોય કે મોબાઈલ ટોયલેટ પાછળ બે કરોડ, ડોમ બાંધવા માટે એક કરોડ, આવા આંકડા તમને મને સાંભળવા મળે તો તમને નથી થતું કે આ કાર્યક્રમ ઓછા ખર્ચે પણ થઈ શકે, પ્રજાના નાણાં વેડફ્યા વગર પણ થઈ શકે? તો સવાલ એ છે કે શા માટે મનસુખભાઈ એ કોઈ પણ કારણ વગર ચૈતર વસાવા પર લાંચનો આક્ષેપ મૂકવો પડ્યો? અને એ બી નાની મોટી નહીં. મનસુખભાઈ વસાવાએ એવો આક્ષેપ કર્યો કે આ કાર્યક્રમના આંકડા બહાર લાવીને પછી ચૈતરભાઈ વસાવાએ માર્ગ અને મકાન વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર પાસે રૂપિયા પંચોતેર લાખની માંગણી કરી અને આ વાત એમને નર્મદાના કલેક્ટરે કરી એવું બી કીધું એમણે. ચૈતર વસાવા કંઈ ગાજ્યા જાય એવા નથી, એણે વળતો ઘા કર્યો. એ તો છે ને એના ટેકેદારો સી સાથે સીધા જ નર્મદા કલેક્ટરની ઓફિસમાં ઘૂસી ગયા અને એમણે કીધું કે સાહેબ, આ મનસુખભાઈએ આક્ષેપ કર્યો છે કે મેં તમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પાસે પંચોતેર લાખની માંગણી કરી અને તમે આ વાત મનસુખભાઈને કરી, આ વાત સાચી છે? એટલે નર્મદા કલેક્ટર તો ફરી ગયા, એ ફરી ગયા. એમણે કીધું કે ના, આવી કોઈ વાત જ નથી અને મનસુખભાઈના બાવાના બે બગડી ગયા. હવે સ્થિતિ એ આવી મનસુખભાઈની કે મનસુખભાઈએ પોતાના બચાવમાં એવું કહેવું પડ્યું કે આ મુદ્દો એ ભાજપના પ્રદેશ નેતાઓ અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર સમક્ષ લઈ જશે અને આ કલેક્ટર અને આખા આક્ષેપ પર એ નિષ્પક્ષ તપાસ માંગશે. સવાલ એ છે કે હમણાં સુધી ચૈતરભાઈ અને મનસુખભાઈ વચ્ચે ફ્રેન્ડલી મેચ ચાલતી હતી, રાજકીય ફ્રેન્ડલી મેચ, આક્ષેપ પ્રતિ આક્ષેપ ચાલતું હતું. આ અચાનક એને ગંભીર વળાંક કેમ લઈ લીધો? થોડા દિવસો પહેલા ચૈતરભાઈ સામે એવો આક્ષેપ હતો કે એ ભાજપના જ કેટલાક નેતાને કાર્યકરોના ટેકાથી મોટે થઈ રહ્યા છે, અને એમાં મનસુખભાઈએ તો એમના ખુદના પક્ષના નંદોદના ધારાસભ્ય દર્શનાબેન પર બી આક્ષેપ કર્યો. દર્શનાબેન દશમુખ, ભૂતપૂર્વ સંસદ સભ્ય અને સ્વર્ગસ્થ ચંદુભાઈ દેશમુખના સુપુત્રી. એમણે એવો બી આક્ષેપ કરેલો કે દર્શનાબેન અમને ટેકો આપે છે. દર્શનાબેને સીધો આક્ષેપ કર્યો મનસુખભાઈ પર કે મનસુખભાઈ અને ચૈતરભાઈ વચ્ચે ઘરોબો છે. એ તો ઉપવાસ પર ઉતરવાના હતા, પછી એ ના ઉતર્યા કારણ કે પ્રદેશથી દબાણ આવ્યું. હવે સવાલ એ છે કે બે હજાર ચોવીસથી ભરૂચ લોકસભા બેઠકમાં એવું શું ચાલી રહ્યું છે કે મનસુખભાઈ રોજ સવારે ઉઠે અને ચૈતર વસાવાને નિશાન બનાવે છે? શું મનસુખભાઈને ઉગતા ચૈતરભાઈથી ડર લાગી રહ્યો છે કે આ ભવિષ્યનો ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય થઈ જશે અથવા તો આદિવાસી નેતા બનીને ઉભરી આવશે? પહેલાં બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પછી એમણે આક્ષેપ કર્યો કે ચૈતરભાઈને જીતાડવા માટે પક્ષના જ કેટલાક કાર્યકર નેતાઓ મદદ કરી રહ્યા હતા, એ સતત ચાલુ રહ્યો. પછી એમણે એવો આક્ષેપ કર્યો કે ભાજપના જ પ્રદેશ કક્ષાના અને દક્ષિણ ગુજરાતના કેટલાક નેતાઓ ચૈતરભાઈને ભાજપમાં લાવવા માટે કોશિશ કરી રહ્યા છે, એ એમનો ડર બતાવે છે. મનસુખભાઈ, તમે છેલ્લા સાત આઠ ટર્મથી ભરૂચ લોકસભા બેઠકનું પ્રતિનિધિત્વ કરો છો. તમે જો પ્રજાના કામ કર્યા હોય અને પ્રજાની વચ્ચે સતત રહ્યા હોય આટલા વર્ષથી, તો તમારે આ ચૈતરભાઈથી ડરવાની શું જરૂર છે? જો પ્રજાના કામ પ્રજાના પ્રતિનિધિ કરે તો એ પ્રજા હંમેશા એ પ્રતિનિધિને ખંભે લઈને ફરતી હોય છે. તો આ ચૈતરભાઈ જે છેલ્લા ત્રણ વર્ષથી સતત સમાચારમાં રહે છે, ડેડિયાપાડા વિસ્તારમાં વિકાસના કામોમાં એમણે શું ફાળો આપ્યો એ તો બે હજાર અને સત્યાવીસની ચૂંટણી આવશે, આપમાંથી કે ભાજપ વિરોધી કોઈ બી પક્ષમાંથી ચૂંટણી લડશે ત્યારે ખબર પડશે કે પ્રજા એમને ચાહે છે કે નહીં. પણ જો એ બી માત્ર ને માત્ર નિવેદન, આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી સમાચાર અને સોશિયલ મીડિયામાં જ રહેતા હશે તો પ્રજા બી એમને જાકારો આપશે. તમે કેમ આટલા ચિંતિત છો? આ બહુ સ્પષ્ટ કરે છે કે આ નેતાઓ સવારે ઉઠીને એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી અને સતત માધ્યમમાં રહેવા માંગે છે. પ્રજાના કામ કરવું એ તમારી પહેલી ફરજ છે. જ્યારે પ્રજાના કામ તમે નથી કરતા એટલે તમે માધ્યમોનો સહારો લઈ પ્રજા માનસમાં રહેવાની કોશિશ કરો છો એ સાબિત થાય છે. મનસુખભાઈ, તમે અને ચૈતરભાઈ કોઈક એવી રમત રમી રહ્યા છો કે બંને જણા રોજ સમાચાર માધ્યમ અને સોશિયલ મીડિયામાં ચાલો.
તમે બંને જો પ્રજાના કામ કરતા હો તો એનો હિસાબ દર મહિને અથવા દર વર્ષે આપો. પ્રજા નક્કી કરશે કે તમે સારા પ્રતિનિધિ છો કે નહીં. એ નથી થતું ને એટલે આ ચાલે છે. એવું લાગે છે કંઈક નક્કી થયું છે, એક ફ્રેન્ડલી મેચ જેવું, કે રોજ સવારે મનસુખભાઈ ઉઠશે અને ચૈતરભાઈ એક પથ્થર ફેંકશે, વળતામાં ચૈતરભાઈ બે પથ્થર ફેંકશે અને આ રોજ ચાલશે અને બંને માધ્યમોમાં રહેશે. આનાથી લાંબો સમય રાજનીતિ ના થાય. સારી રાજનીતિ કરવાનો એક જ ઉપાય છે, પ્રજાના પ્રતિનિધિ તરીકે પ્રજાનું કામ કરવું, પ્રજા માટે ફળવેલા પૈસા પ્રજા માટે વપરાય એનું તમારે પણ ધ્યાન રાખવાનું છે. તમારો પક્ષ, તમારા પક્ષના નેતા, એમની વાહવાહી માટે જો પ્રજાના પૈસા વેડફાયા હોય તો તમારે પણ સવાલ કરવો જોઈએ, જે તમે કરી શક્યા નથી. દર્શક મિત્રો, આ જ રીતે ગુજરાત હોય કે રાષ્ટ્ર, પ્રજાના પૈસા પ્રજા માટે નહીં વપરાતા હોય ત્યારે બેનિફિટ ન્યૂઝ એનો સ્પષ્ટ મત વ્યક્ત કરશે અને એ મત તમારે સમજવા, જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ Subscribe કરો.